Arvalli જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ Shamlaji ખાતે પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાએ શામળાજીનો મેળો ભરાય છે. ચૌદશ અને પૂર્ણિમાએ ભરાતા મેળામાં 2 લાખથી વધુ ભક્તો ઉમટ્યા. દર વર્ષે કારતક સુદ ચૌદશ અને પૂર્ણિમા 2 દિવસ ભરાતા આ મેળામાં રાજ્યભરના લોકો તેમજ પડોશી રાજ્ય રાજસ્થાન અને મહારાષ્ટ્રના અંતરિયાળ ગામમાંથી પણ લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. મેળાના બીજા એટલે કે પૂર્ણિમાના દિવસે યાત્રાધામ ખાતે 1 લાખથી વધુ સંખ્યામાં ભક્તો ઉમટ્યા. આ મેળામાં આવતા ભક્તો માટે મેશ્વો ડેમની તળેટીમાં આવેલા નાગદરા કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ હોવાને કારણે હજારો ભક્તો વહેલી સવારે નાગદરા કુંડમાં આસ્થાની ડૂબકી લગાવવા પહોંચ્યા. ત્યારબાદ ભગવાન શામળિયાના દર્શન કરી પોતાની માનતા પૂર્ણ કરી.
કાર્તિક સુદ પૂનમના દિવસે અમે અહીંયા અમારા શાળાથી સુવેરા શૈલેષભાઈ કમલેશભાઈનું અસ્થિ વિસર્જન કરવા માટે આવ્યા છીએ. અહીં નાગદરા આ જગ્યા શામળાજીની પ્રસિદ્ધ નાગદરાની જગ્યા છે. ત્યાં આગળ અમારે આદિવાસી સંસ્કૃતિના નિયમ અનુસાર અમારે પૂર્વજો જે રીતે અહીંયા અસ્થિ વિસર્જન કરી અને નાગદરાના કુંડમાં સ્નાન કરી અને જે અમારે જે પિતૃઓનો મોક્ષ, જે એના માટે પિતૃઓનો મોક્ષ મળે છે અને પુણ્ય મળે છે. એના માટે અહીં સ્નાન કરવા માટે અમારા આદિવાસી તમામ સમાજના લોકો અહીંયા આવતા હોય છે.
મેળાનો મહિમા અને મોટા મોટા પૂનમનો છે. Arvalli જિલ્લામાં આવેલું Shamlaji ગામ કારતક સુદ પૂનમના નાગધરાના કિનારા પર દૂરથી સ્નાન કરવા માટે આવે છે. બિહાર, એમપી, Arvalli જિલ્લાના સાબરકાંઠા, પંચમહાલ ડિસ્ટ્રિક્ટના યાત્રાળુ અહીંયા સ્નાન કરવાના. આ કુંડના અંદર સ્નાન કરી પિતૃઓની પૂજા કરાવે છે, અસ્થિ વિસર્જન, પિંડદાનની વિધિ કરાવે છે. દૂર દૂરથી યાત્રાળુ આવી આ કુંડના અંદર સ્નાન કરી અને જૂના વસ્ત્રો અહીંયા છોડીને જાય છે, નવા વસ્ત્રોનું દાન કરે છે.
સાબરકાંઠા અને અરાવલી જિલ્લાનું પવિત્ર તીર્થયાત્રાધામ Shamlaji વિષ્ણુ ભગવાન દેવ ગદાધરના કાર્તિક સુધી અગિયારસના દિવસથી કાર્તિક સુધી પૂર્ણિમા દેવ દિવાળી સુધી ભવ્ય સુંદર ધાર્મિક મેળાનું આયોજનનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. લાખોની સંખ્યાની મેદનીની અંદર ભક્તજનોનું ઘોડાપૂર જ્યારે ઉમટ્યું છે ત્યારે ભક્તોની શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને ભક્તિ સાથે શામળિયો કાર્યો ઠાકોર સર્વની મનોકામનાઓને પરિપૂર્ણ કરે છે. જે ભક્ત જે પોતાની આશા લઈને આવે છે એને કાર્યો ઠાકોર હંમેશા તે જ ક્ષણે આશા પૂર્ણ કરે છે, કરે છે અને કરે છે.